તો મહત્વની બાબત એ છે કે Gujarat માં સૌથી મોટું સ્કેમ કરનાર અરવલ્લીના બીઝેડ ગ્રુપ પર સીઆઈડીએ મોટી કાર્યવાહી કરી છે. ત્યારે પોન્ઝી સ્કીમને લઈને બીઝેડ ગ્રુપ પર ગાળિયો અત્યારે હાલ કસાયો છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે પ્રમાણે શૈક્ષણિક સંસ્થાના નક્કી થયા મુજબના પૈસા ચૂકવી શક્યા ન હતા, ત્યારે આજ અંગે વધુ વાતચીત કરવા માટે હિતેશ પટેલ જોડાયા છે, ગ્રોમોર ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના ફાઉન્ડર ડાયરેક્ટર. આપનું નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે હિતેશભાઈ.
ખૂબ ખૂબ આભાર આપનો.
ગ્રોમોર ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના ખરીદીની જ્યારે વાત કરવી હોય, ક્યારે ખરીદી થઈ, ક્યારે સોદો થયો અને કેવી રીતે થયું આ બધું?
અ, ભૂપેન્દ્રસિંહ સાથે ત્રીજી થર્ડ ડિસેમ્બર એટલે ત્રણ બાર બે હજાર ત્રેવીસ ના રોજ આપણે ઓફિશિયલ આ ગ્રોમોર માટેનું ડીલ થયું કે આપણે એના માટે ત્રીજી તારીખે જ આપણે ફાઇનલ કર્યું ટૂંકમાં.
જી, મહત્વની બાબત એ છે કે ત્રીસ વર્ષના ભૂપેન્દ્રસિંહ ઝાલા, તમે જુઓ કે છ હજાર કરોડનું આટલું મોટું કૌભાંડ અને આટલું મોટું સામ્રાજ્ય કઈ રીતે શક્ય બને? અને બીજી વાત એ છે કે અત્યાર સુધી કેટલા લોકો ફસાયા છે? સૌથી મહત્વની બાબત અત્યારે એ પૂછવી છે કે આની પેઢીઓ કેટલી હતી, કંપનીઓ કેટલી હતી?
અચ્છા, હવે અમારા એ વિષય સાથે જો કે મને તો બહુ કઈ જાણકારી એટલા માટે ન હોય કે આપણો વિષય માત્ર ગ્રોમોર અને અમારી જે પ્રાઇવેટ પ્રોપર્ટી હતી એ સંદર્ભે જ હતું. મૂળ અમારો ભૂપેન્દ્રસિંહ સાથેનો પરિચય એક વેપારી તરીકે, એક યુવાન અને ઉત્સાહી અને ફાઇનાન્શિયલ મજબૂત વ્યક્તિ અને એક વિઝનરી અમારી સાથે જ્યારે બેઠા ત્યારે એમનો એક જ ગોલ હતો કે ભાઈ હું ગ્રોમોરને એક યુનિવર્સિટી સુધી લઈ જઈશ અને જેટલા પણ વિદ્યાર્થીઓ છે એમને એક સારું ભવિષ્ય આપવું, એ જ એમની સમજો ને કે એક વિઝન સાથે આપણી સાથે જોડાયા હતા. અને એ સંદર્ભે જ
કરોડ પચાસ લાખના બાકીના હપ્તા કેમ ન ચૂકવ્યા, એ વખતે શું થયું હતું? તો ઇન્સ્ટિટ્યૂટનો સોદો થયો હતો, શૈક્ષણિક સંસ્થાના નક્કી થયા મુજબના પૈસા ચૂકવી શક્યા ન હતા. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ છવ્વીસ કરોડનો પ્રથમ હપ્તો ચૂકવ્યો હતો. હિતેશભાઈ, એક્યાસી કરોડ પચાસ લાખના બાકીના હપ્તા કેમ ન ચૂકવ્યા અને એ વખતે શું થયું હતું?
હમ પેલો હપ્તો તો સમજો આપે જેમ કીધું છવ્વીસ કરોડનો અમને દોઢ મહિનાની અંદર એમને ચૂકતે કર્યો. એકત્રીસ મે સુધી એમને બીજો જે હપ્તો આપવાનો હતો એ કોઈ કારણસર એમને આપણને ચૂક્યો નહીં. આપણે અમને સતત સંપર્ક કરવાના પ્રયત્નો કર્યા પણ કોઈ કારણસર એમને મળવાનું બહુ ઓછું બનતું અમારે. અને અમારી રિક્વેસ્ટ એક જ હતી એટલા માટે કે ભાઈ આ જે પણ ડીલ છે આપણું એને આપણે કન્ટિન્યુઅસ કરીએ અને પૂરું એટલા માટે કરીએ કે આ કોઈ પ્રોપર્ટીનો તો ડીલ છે નહીં, આમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોડાયેલું છે. આજે કે આજથી બે મહિના પછી, ત્રણ મહિના પછી, વોટેવર, તમારી જે સગવડ હોય એ રીતે આપણે આગળ વધીશું. પણ સમજો સ્ટીલ ટુડે એટલે આ નવેમ્બર સુધી એનું કોઈ પણ રિઝલ્ટ અમને ન મળ્યું. અને સ્વાભાવિક રીતે હવે તો સમજો આ સીઆઈડી ક્રાઇમની ટીમ આવી ગઈ છે એટલે આખો વિષય બદલી ગયો છે. પણ ઇન શોર્ટ ટૂંકમાં આપણને બીજો જે હપ્તો મે મહિનામાં એમને ચૂકતે કરવાનો હતો એમાં એ આગળ વધી શક્યા નહીં અને ત્યાંથી જ અમારો બ્રેક પડી ગયો.
હિતેશભાઈ, આ એકસો બત્રીસની આખી આખી સ્કીમ શું છે? તમે એકસો બત્રીસની સ્કીમ વિશે જાણતા ન હતા?
એકસો બત્રીસ અમારા માટે પ્રશ્નાર્થ છે અને હું તો અત્યારે બી આપ એકસો બત્રીસ કહો છો એટલે મારા માટે પ્રશ્નાર્થ જ છે.
બિલકુલ. બીજું કે તમે રૂપિયા પરત કરી દીધા?
એ એકચ્યુઅલી આમાં કેવું હોય કે it is A management change થાય ફાઉન્ડેશનની અંદર, ટ્રસ્ટની અંદર શું હોય છે કે એમને જે છવ્વીસ કરોડ રૂપિયા આપ્યા એ અમારી જે લાયબિલિટી, જે જવાબદારી હતી ટ્રસ્ટની એ ચૂક્યા, એટલે અમે એ જવાબદારી અમારે ચૂકતે કરી. અને એ સમય દરમિયાન અમારા જેટલા પણ છ ટ્રસ્ટીઓ હતા ગ્રોમોર ફાઉન્ડેશનની અંદર, એમને રાજીનામા આપ્યા અને એની અગેન્સ્ટ એમના ત્રણ એટલે ભૂપેન્દ્રસિંહ પોતે અને અન્ય બે વ્યક્તિઓ એક ટ્રસ્ટી તરીકે એમાં જોડાયા છે. વ્યાખ્યામાં ના આવે, આપ સમજો, એટલે એ એ ચેરિટીના અંડરમાં છે. એટલે હવે એ વહીવટીય રીતે ફાઉન્ડેશનનો વહીવટ અત્યારે એમની જોડે જ છે, આપણે એનો ક્લેમ ના કરી શકીએ.
આપ શું માનો છો, કેવી કાર્યવાહી થવી જોઈએ?
હું તો એટલું જ સહજ રીતે માનું છું, બે વિષય છે. ગ્રોમોરનો વિષયને કદાચ હું નાણાકીય રીતે મહત્વતા એટલા માટે નથી આપતો, પણ અમારી જે ચિંતા છે અમારા સંચાલકોની જૂની જેટલી પણ ટીમ છે કે આ બધા વિષયોની સાથે પિસ્તાલીસો થી વધુ વિદ્યાર્થીઓ આ સંસ્થાની અંદર અત્યારે કાર્યરત છે ભણવા માટે, એટલે એમનું ભવિષ્ય ક્યાંક ને ક્યાંક આપણે ડામાડોળ દેખાતું હોય. એટલે સરકાર કોઈ એક્શન એટલા માટે ઝડપથી લે કે એ એ પ્રશ્નાર્થ સ્વરૂપે કંઈક આગળ વધતા કોઈ એના નવા વિષયો ન બને. અને સ્વાભાવિક રીતે જેમને ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે ભૂપેન્દ્રસિંહના એક નામની સાથે, એક વિશ્વાસની સાથે, હવે એના સમય સાથે જે પણ આ વિષયો બન્યા છે તો એ દરેક નાણાં સરકારશ્રીના કે અન્ય કોઈ પણ પ્રયત્ન એ પરત મળે એવી જ અમારી અભ્યર્થના હોય. એક બિંગ હ્યુમન તરીકે પણ આપણે એક અપેક્ષા રાખીએ છીએ આની.
આભાર મારી સાથે જોડાવા બદલ હિતેશભાઈ. તો મહત્વની બાબત અત્યારે એ છે કે હિતેશભાઈ પટેલ જોડાયા હતા, ઇન્સ્ટિટ્યૂટના ફાઉન્ડર ગ્રોઅપના, પરંતુ અહીંયા સૌથી મહત્વની બાબત એમણે એ કહી કે સરકાર આમાં કડક કાર્યવાહી કરીને ઝડપથી નિર્ણય લે, અત્યારે હાલ એ જરૂરી બની ગયું છે.